હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી, seed two હાર્વેસ્ટિંગના કોન્સેપ્ટની અંદર. અને આજની તારીખ છે આઠ બાર બે હજાર ને ચોવીસ, ખાસ કરીને નોંધ કરજો. અને આપણી ફિલ્ડ વિઝિટ ચાલુ થઈ ગઈ છે. આવતા વર્ષની અંદર જ્યારે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગના ઘેરા બહુ સક્સેસફુલ થયા જીરાના પાકની અંદર, કેમ કે જીરાનું પાક એક ડેન્જર પાક છે, એની અંદર શેડ્યુલ જો ગોઠવવામાં આવે તો ફાર્મર આસાનીથી ઓર્ગેનિક ખેતી ઉપર વળી શકે અને સો ટકા ઉત્પાદન લઈ શકે અને સારામાં સારું ઉત્પાદન, કેમ કે આમાં શું એક પીએચ મેનેજમેન્ટનું જ મહત્વ હોય છે. તો આપણે પહેલાં આની અંદર કરાવ્યું છે દાણાદાર આપણે જે ખાતર હતું અંગના ગોળ, તો એની અંદર આપણે ત્રીસ પાંત્રીસ કિલો નખાવેલું છે, બરાબર. પછી એ ઉગીને કમ્પ્લીટ થઈ ગયું અને આની અંદર જીરાની અંદર આપણે સીડ ટ્રીટમેન્ટ કરાવેલી છે. એને સીડ બીજી કંપનીનું વાવેલું છે, ઉગીને કમ્પ્લીટ થઈ ગયું હતું, પછી આપણા હાથમાં આવેલું છે. અને પહેલાં પહેલાં આ જીરું છે વીસ દિવસનું જીરું છે ટૂંકમાં, બરાબર. વીસ જીરાની દિવસની કન્ડિશન ખાલી તમે જુઓ, ઉગીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે જ્યારે એનું પહેલું પિયત એમને ખડ મારવાની જે પ્રોસેસ કરી હોય, પછી બીજા પિયતની અંદર આપણે સોઇલ ટેકનિક કરીને પ્રોડક્ટ્સ આપેલી છે. સોઇલ ટેકનિક ને બ્લેક પાવર એ અહીંયા હાજરમાં નથી, આપણું બ્લેક પાવર છે કે જે મૂળ તંતુનો વિકાસ કરે છે. અને સોઇલ ટેકનિક શું કામે કે આવનારા સમયની અંદર આપણે બધાને ખબર છે કે મગફળીનો ટાઈમ પીરિયડ હતો ત્યારે કાળી ફૂગના ઇસ્યુ વધારે આવેલા, તો એની અંદર આપણે સોઇલ ટેકનિક આપી છે. આ જમીન ઉપર કામ કરશે. આની અંદર સુડોમોનોસ, ટ્રાઇકોડર્મા, પેસિલામાઇસિલ અને મેટારિઝમ બધા કન્ટેન્ટથી બનેલું છે, એટલે જમીનને ક્લીન કરશે, એટલે કોઈ પ્રોબ્લેમ્સ આગળ જતા નહીં આવે કે જે સુકારાના પ્રશ્ન આવે છે એ. પછી ઉગીને જ્યારે કમ્પ્લીટ થઈ ગયું ને ત્યારે ઉપરથી સ્પ્રે આપણે નીમ ઓઇલનો કરેલો હતો. નીમ ઓઇલ છે, દસ હજાર પીપીએમ નીમ ઓઇલ છે વિથ પંદરસો પીપીએમ કરંજ ઓઇલ છે. અને એની સાથે આપણી જે ઓલ ક્લિયર પ્રોડક્ટ છે કે થીપ્સ, કથેરી, વ્હાઇટ ફ્લાય, મોલો, મચ્છી, ગળો, મિલીબગ, આ પ્રોડક્ટ્સ વાપરવાનો હેતુ શું છે? કેમ કે આ બેક્ટેરિયા બેઝ પ્રોડક્ટ છે અને આની અંદર કેવું થશે, ઈંડા, ફૂદા અને જીવાત ત્રણેય ઉપર કામ છે. અને એક જીવાત નહીં હો, હરેક પ્રકારની ફ્લાય પ્રકારની બધી જ જીવાત ઉપર કામ કરશે. એટલે એનો જે સાયકલ જે બનવાની જે પ્રોસેસ છે ને એ શોર્ટ ટાઈમ કરી નાખશે. એટલે શું છે, જીવાત ઉપર પરફેક્ટલી કામ કરશે. અને જીરાની તમે કન્ડિશન જુઓ, તમારે પણ વીસ દિવસનું જીરું હશે તો આ જીરુની અંદર મિનિમમ હા જર્મિનેશન કહીએ ને તો નાઇન્ટી નાઇન પર્સન્ટ આવેલું છે. અને બે કિલો ને સાતસો છસો ગ્રામ જેવું નાખેલું છે ને, પણ એનું જો ઉગાવો જુઓ, એક એક દાણો ઉગી ગયું છે, કેમ કે આપણે જર્મિનેશન આપેલું હોય છે. અને આપણા હેતુ એવો છે કે અત્યારે આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગનો કોન્સેપ્ટ આપણે સ્ટાર્ટઅપ થઈ ગઈ છે. એટલે આપણે અવારનવાર ખેડૂતોને જાગૃત કરશું કે આપણે ક્યાં મિસ્ટેક કરીએ છીએ અને એમાં ક્યાં સોલ્યુશન લેવું જોઈએ. એટલે આપણો કોન્સેપ્ટ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ. એટલે ખાસ જીરાના જેટલા પણ ખેડૂતો જીરું વાવેલું છે એને ઇઝીલી ના રહેતા, સિરિયસલી લેજો, તો જ તમે ઉત્પાદન લઈ શકશો. અને ખાસ પીએચ મેનેજમેન્ટની જ વેલ્યુ છે. અને જે પણ મારું સીડ ટુ હાર્વેસ્ટિંગ નથી કરતા, તો અત્યારે ટાઈમ પીરિયડ છે કે ભાઈ ઉગીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે એને ત્રીજા પિયતની અંદર આ પ્રોસેસ આપશું ને તો આવતા ટાઈમની અંદર સુકારાના પ્રશ્ન નહીં આવે. એટલે ખાસ કરીને સોઇલ ટેકનિક અને ઉપરથી સ્પ્રેમાં નીમ ઓઇલ અને આપણી જે ઓલ ક્લિયર પ્રોડક્ટ્સ, આટલું કરશે ને એને રોગ જીવાતમાં બહુ જ ફાયદો થશે. અને આવનારા સમયની અંદર આપણે ઘેરો બી જેમ જેમ નાનો છે, આ વીસ દિવસ, ત્રીસ દિવસ, ચાલીસ દિવસની કન્ડિશન બધા ઘેરાની બતાવશું, કેમ કે આજથી આપણે વિઝિટ સ્ટાર્ટઅપ કરી દીધી છે. અને રોહિત, તમે શું કહેવા માંગો છો?
કેમ કે આપણે ઘણા ખેડૂતોના ગયા વર્ષે પ્રશ્ન હતા કે ભાઈ મારે તો સુકારો છે, બરોબર છે.
હમ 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 હમ
સુકારા આવ્યા પછી બધાની માન્યતા એવી હોય કે પ્રોડક્ટના રિઝલ્ટ આપતા નથી.
નથી. હમ હમ
પણ ગયા જ વર્ષે આપણે યુટ્યુબમાં ઘણા બધા વીડિયો એવા નાખેલા છે કે સુકારાના પ્રશ્ન આ સોઇલ ટેકનિકથી આપવાથી આવ્યા જ નથી.
હમ હમ આવ્યા જ નથી.
અને જે લોકોને સુકારો આવી ગયો હતો એ લોકોને આપણે ટ્રાયલ બેઝ ઉપર, મતલબ કે ત્રણ વીઘા ચાર વીઘામાં આપણે એને રિઝલ્ટ જોવા માટે કે હકીકતની અંદર તમારી જે માન્યતા છે એ જે સુકારા માટેની કે એકેય પ્રોડક્ટના રિઝલ્ટ ના મળે, એ બાબતથી આપણે એને પ્રૂફ કરીને બતાવ્યું હતું કે હવે એવું છે નહીં.
હા, કંટ્રોલ કરે છે. હમ હમ આપણે શું સમજીએ છીએ રોહિત, કે ખેડૂતો શું સમજે છે, અત્યારે ત્રણ ત્રણ પિયત આવી ગયા ને એટલે કોરા છે ને ઝીકી દે.